જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે instant energy આપે અને પ્રોટીન આપે એવા લાડુ બનાવશું ફક્ત બે વસ્તુથી અને ત્રણ મિનિટમાં ગેસ ચલાવ્યા વગર. તમે આનો લુક જુઓ, એક એક બાઇટમાં તમને મસ્ત સિંગનો ક્રંચ આવશે અને આપણે સાકર વગર બનાવી રહ્યા છીએ ને બનાવવું બહુ જ ઇઝી છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણે લેવાની છે એક કપ શેકેલી સિંગ. જો તમારી પાસે શેકેલી સિંગ ન હોય તો મોળી સિંગને કડાઈમાં જરા જ્યાં સુધી લાઇટ બ્રાઉન કલર આ રીતે ન થાય ત્યાં સુધી શેકી લેવાની. સો આ રીતે શેકેલી સિંગ તૈયાર રાખવાની છે. સો મારે અહીંયા ઓલરેડી આ રોસ્ટેડ શેકેલી છે અને મીઠા વગરની ફ્રેન્ડ્સ મોળી સિંગ હોવી જોઈએ. હવે આને આપણે કોર્સ ગ્રાઇન્ડ કરશું. સો શેકેલી સિંગને ગ્રાઇન્ડરમાં લઈશું અને આને આપણે થોડો અધકચરો આ રીતે પાવડર કરવાનો છે. બહુ અધકચરો નહીં કરતા, થોડો પાવડર હોવો જોઈએ. પાવડર ફોર્મમાં હોય તો બાઇન્ડિંગ કરતા ફાવે. હવે આપણે એને એક બાઉલમાં કે પ્લેટમાં લઈશું. અને હવે તમે આ જુઓ ફ્રેન્ડ, સિંગમાંથી જરા તેલ નીકળતું હોય છે એટલે બાઇન્ડિંગ પણ ઇઝીલી થશે. અને આમાં તેલ છે એટલે આપણને ઘીની જરૂર નહીં પડે, તો પણ નાખવું હોય તો જ નાખવાનું. હવે અહીંયા મેં લીધો છે ગોળનો પાવડર. તમે ગોળના પાવડરની બદલે દળેલી સાકર પણ લઈ શકો છો. ને ફ્રેન્ડ્સ, બહુ જ નહીં નાખતા, હમણાં ઓછી સાકર અથવા ગોળ નાખજો. હવે લઈશું ઇલાયચીનો પાવડર. હવે બધું મિક્સ કરી લઈએ. આ લાડુ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને આ ટકે છે કેમ કે આમાં આપણે દૂધ નથી નાખતા. બધું મિક્સ થઈ જાય એટલે એકવાર ટેસ્ટ કરવાનું ને જો તમને આમાં ગળપણ એડ કરવું હોય તો કરી શકો છો. કાં તમે ગોળનો પાવડર લો અથવા તો દળેલી સાકર લેજો. અહીંયા મને થોડુંક હજુ ગળપણ જોઈશે એટલે હું એક ટેબલ સ્પૂન આમાં લઈ રહી છું ગોળનો પાવડર. હવે લઈશું એક ટેબલ સ્પૂન ઘી અને બધું બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, ઘી ઓપ્શનલ છે, નાખવું હોય તો જ નાખવાનું. હવે મિક્સ કર્યા પછી બાઇન્ડિંગ જોવાનું કે બાઇન્ડિંગ થાય છે કે નહીં. અને જો તમારે બાઇન્ડિંગ ન થતું હોય તો તમારે એકાદ ટીસ્પૂન હજુ ઘી એડ કરવું હોય તો કરી શકો છો. અહીંયા ઇઝીલી બાઇન્ડ થઈ રહ્યું છે. ફ્રેન્ડ્સ, આ તમને રિયલી ભાવશે કેમ કે આ ક્રન્ચી તમને સિંગ લાગશે. હવે આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવશું. એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં બેલની સાઇન છે એના ઉપર ક્લિક કરજો. તમે જોઈ શકો છો કે કેટલા ફાઇન બાઇન્ડ પણ થાય છે. સુપર ટેસ્ટી, ખાવાની રિયલી મજા આવે છે. તમે આ બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. એકદમ instant energy મળી જાય અને પ્રોટીન પણ મળશે. સિંગ is full of protein. અને વધારે હેલ્ધી કરવા હોય તો સાકરની બદલે ગોળનો પાવડર વાપરજો.
સો આ જ રીતે બીજા બધા બોલ્સ બનાવીને મૂકી દેવાના. સો અહીંયા ક્વિક અને ઇઝી સિંગના લાડુ તૈયાર છે. તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એક એક બાઇટમાં મસ્ત રોસ્ટેડ સિંગનો ક્રંચ આવશે. અને ફ્રેન્ડ્સ, આ ટકે પણ છે, કેમ કે આમાં દૂધ નથી નાખતા. તો આ instant energy આપતા quick, easy, crunchy, tasty laddu તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.